બંગડી બજારમાં આવેલ હેન્ડીક્રાફ્ટના શોરૂમમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. શોરૂમમાં ત્રીજા માળે આગ લાગી હતી. શોરૂમમાં ગેરકાયદેસર રીતે પતરાનો ડોમ બનાવવામાં આવ્યો, જેમાં સવારે દસ વાગ્યાની આસપાસ આગ લાગી. હેન્ડીક્રાફ્ટનો શોરૂમ હોવાથી આગ વધુ પ્રસરી ગઈ. આગ લાગ્યાની જાણ થતાં ફાયર વિભાગની ત્રણ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. સદનસીબે આગ કાબુ આવી જતા મોટી દુર્ઘટના સર્જતા ટળી હતી.
સ્થાનિકના જણાવ્યા પ્રમાણે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના લીધે આગ લાગેલનો બનાવ બન્યો હતો. ત્યારબાદ લિફ્ટના પેસેજમાંથી આગ સ્પ્રેડ થઈ હતી. આપણે ઇલેક્ટ્રિસિટી સંપૂર્ણપણે બંધ કરી પાણીનો મારો ચલાવી ત્રણ ગાડીની મદદથી આગને સંપૂર્ણપણે કંટ્રોલમાં લીધેલ છે. આ પતરાના શેડમાં એમનું સ્ટોરેજ હતું, જેમાં પણ આગ સ્પ્રેડ થતાં તેમનું પૂઠાનું અને પ્લાસ્ટિકનું સ્ટોરેજ હતું, જેને સંપૂર્ણ સળગી ગયું છે. જેની ઉપર અત્યારે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે. જે હમણાં આગના અંતે ઉપરે જાણ કરવામાં આવશે ને ત્યારબાદ તેની પ્રક્રિયા કરવામાં આવશે. હા, અત્યારે જેમ આપણે બધાને ખબર છે કે વિસ્તાર ગીચ છે, પરંતુ આપણે મિની ફાયર ફાઇટર અંદર એન્ટર કરીને આગને કંટ્રોલમાં લીધેલી છે. ત્યારબાદ મોટી ગાડી પણ આપણે અત્યારે સ્ટેન્ડ બાય પર રાખીને આગને કંટ્રોલમાં લીધેલી છે.
કઈ રીતે આગ લાગી એ તો મને આઈડિયો નથી. હું સવારના દસના આઠ મિનિટ આ બાજુ નીકળ્યો ને ત્યારે થોડાક ધુવાણાના ગોટા નીકળતા હતા, એટલે મેં આ બાજુ દુકાન બાજુ આવીને જોયું તો મારા ફ્રેન્ડની દુકાન હતી, એટલે મેં એને ફોન કર્યો તો એને ફોન રિસીવ ન કર્યો, એટલે મેં પેલા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને પછી ફાયર બ્રિગેડને કર્યો અને એની પાસે એના ભાઈ સાથે વાત થઈ ગઈ મારે, એટલે એ તરત જ આવી ગયા અને પોલીસ સ્ટેશન, ફાયર બ્રિગેડને જીઈબી બધાને જાણ કરી, બધા તત્પર બરાબર ટાઈમસર આવી ગયા અને સારું એવું એ લોકો આની અંદર.
Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની શાહી હજી ભૂસાઈ નથી ત્યાં રાજકોટના બંગડી બજારમાં આવેલા એક શોરૂમમાં છે તે આગ લાગવાની ઘટના છે તે સામે આવી છે. મહત્વનું છે કે શહેરના બંગડી બજાર વિસ્તારની અંદર આવેલ પરિમલ હેન્ડીક્રાફ્ટ કરીને શોરૂમ છે, આ હેન્ડીક્રાફ્ટના શોરૂમમાં છે તે આગ લાગવાની ઘટના છે તે સામે આવી છે. ઘટનાને પગલે રાજકોટ પોલીસ અને ફાયરની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી છે. ત્રણ જેટલા ફાયર ફાઇટરની જે ટીમ છે તેમના દ્વારા હાલ આગ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. હજુ સુધી આગ છે તે કાબુમાં નથી આવી રહી. બીજી તરફ જે વાત કરવામાં આવે તો જે હેન્ડીક્રાફ્ટનો શોરૂમ છે, આ શોરૂમની અંદર આગ લાગી છે. આ આખું જે શોરૂમ છે તે ક્યાંક ને ક્યાંક પતરાનો બનાવેલો હોવાનું હાલ સામે આવ્યું છે. ત્યારે એ પ્રશ્ન પણ છે તે ઊભો થઈ રહ્યો છે કે જે આ શોરૂમ છે તે કેટલો કહી શકાય કે કહી શકાય કે છૂટવાળો એટલે કે પરમિશન વાળો હતો, કેટલા પતરા નાખવા માટેની પરમિશન આપવામાં આવી હતી કે કેમ તેવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે ત્રીજા માળે એટલે કે ઉપરના માળે જે ડોમ બનાવવામાં આવેલું છે પતરાનું, આ ડોમમાં આગ છે તે લાગી રહી છે અને વિકરાળ આગના ધુમાડા છે તે હજુ જે છે તે બહાર આવી રહ્યા છે. છેલ્લા અડધી કલાકથી ફાયરની ટીમ દ્વારા છે તે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ છે તે હાલ કરવામાં આવી રહ્યો છે, છતાં પણ હજુ આગ કાબુમાં નથી આવી રહી. મહત્વનું છે કે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને હજી આગની જે ઘટના બની છે આ ઘટનાને હજી કહી શકાય કે શાહી ભૂસાણી નથી, ત્યાં જ કહી શકાય કે શહેરના બંગડી બજાર વિસ્તારમાં આવેલી જે હેન્ડીક્રાફ્ટનો શોરૂમ છે ત્યાં આગ લાગવાની ઘટના બની છે. મનસુખ સાગઠિયાની કૃપાથી જ આ ડોમ બનાવવામાં આવ્યા હતા કે કેમ તેવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે ડોમ બનાવીને આખું જે આગળ ઉપરનો આખો માળ છે તે તૈયાર કરી દેવામાં આવ્યો છે, ત્યારે આ ઘટનામાં કહી શકાય કે કેટલી પરમિશન જે છે ડોમને આપવામાં આવી હતી તેવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે બંગડી બજારમાં આવેલી જે કહી શકાય કે પરિમલ હેન્ડીક્રાફ્ટ કરીને જે દુકાન છે, આ દુકાનની અંદર હાલ આગ લાગી છે. આગ અને કાબુમાં છેલ્લા અડધી કલાકથી લેવા માટેના પ્રયાસો છે તે ચાલી રહ્યા છે. ફાયર બ્રિગેડની ત્રણ જેટલી ગાડીઓ છે તે ઘટના સ્થળે પહોંચી છે. ડૂમ એટલે કે પતરાના જે આખા શેડ બનાવીને આખો શોરૂમને ઉપરનો માળ બનાવવામાં આવ્યો હતો તેમાં હાલ આગ લાગી છે. ત્યારે આ આ ડોમની પરમિશન હતી કે કેમ તેવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
ગીર સોમનાથના ગીર પંથકમાં અનરાધાર વરસાદને લીધે